એક સુંદર શહેરની ગલીઓમાં, જેમાં પ્રેમનું મધુર સંગીત દરેક ક્ષણે ગુંજી રહ્યું હતું, ત્યાંની હવામાં પણ પ્રેમની અદ્ભુત સુગંધ પ્રવર્તતી હતી. આ શહેરમાં જ વીર અને ઝારાની પ્રેમકથાનો જન્મ થયો હતો, જેઓ એકબીજા માટે ખૂબ જ પ્રતિબદ્ધ હતા. કહેવાય છે કે હિન્દી લવ સ્ટોરીઝમાં જેટલો પ્રેમ વ્યક્ત કરવામાં આવે છે, તેટલી જ સુંદર તે લવ સ્ટોરીઝ હોય છે. વીર એક ખૂબ જ આશાસ્પદ કલાકાર હતો, જે જીવનના દરેક પાસાને પોતાના ચિત્રોમાં રંગતો હતો. ઝરા એક કવિ હતી, જેની કવિતાઓ હૃદયને સ્પર્શી જાય છે. જ્યારથી વીરે ઝારાને જોયો ત્યારથી તેણે ઝારાને તેના કેનવાસ પર અને ઝારાને તેની કવિતાઓમાં દર્શાવવાનું શરૂ કર્યું. તેમની વાર્તા હિન્દી લવ સ્ટોરીઝનું ઉત્તમ ઉદાહરણ હતું. સમયની સાથે તેમનો પ્રેમ વધુ ઊંડો થતો જાય છે, પરંતુ પ્રેમના માર્ગમાં ઘણીવાર અવરોધો આવે છે. વીરને એક મોટા પ્રદર્શન માટે વિદેશ જવાનું હતું અને ઝારાનો કાવ્યસંગ્રહ પ્રકાશિત થઈ ચૂક્યો હતો. બંને પોતપોતાના સપનાની ઉડાનમાં હતા, પણ તેમના દિલ અને વિચારો હંમેશા એકબીજામાં વસી ગયા હતા. તેથી જ હિન્દી લવ સ્ટોરીઝમાં પ્રેમ સમય અને અંતરની સામે જીદ્દી છે. ઘણા વર્ષો વીતી ગયા. વીર અને ઝારાએ તેમની કારકિર્દીમાં પોતાની ઓળખ બનાવી, પરંતુ તેમના હૃદય હજી પણ એકબીજા માટે પ્રેમથી ભરેલા હતા. હિન્દી લવ સ્ટોરીઝનું પેજ જેમાં મીટિંગ થાય છે તે હજી અધૂરું હતું. અંતે, એવી પરિસ્થિતિ ઊભી થઈ જ્યારે ઝારાની કવિતાના પુસ્તક વિમોચન દરમિયાન વીરે ઝારાને ફરીથી જોયો. તે સમયે જ્યાં બધું સમાપ્ત થવાનું હતું, તેણે એક નવી શરૂઆત કરી. આ અનોખી લવ સ્ટોરીએ વર્તમાન અને ભાવિ પેઢીની હિન્દી લવ સ્ટોરીઝમાં એક નવો અધ્યાય ઉમેર્યો. વીર અને ઝારાનું મિલન તેમની કળા જેવું અજાયબી હતું, જેને પ્રેમ લેખકો દ્વારા અનંતકાળ માટે ગુંજારવામાં આવશે. સ્ટોરી મજા આવી? આવી જ સ્ટોરી સાંભળવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરજો મિત્રો. ધન્યવાદ.